મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. કહેવાય છે કે જો મહાદેવનું નામ આપણે એકવાર લઈએ ને તો એ નામ પરોપકારી છે, પરંતુ એ જ નામ જો અવારનવાર લેવામાં આવે ને તો એ મહાદેવ એવા દેવ છે કે કદાચ એ ભક્તના પણ ઋણી બની જતા હોય છે. અને એટલે જ આપણને સૌને ખબર છે કે જ્યારે સમુદ્ર મંથન થયું અને એમાં દેવો અને દાનવો વચ્ચે જ્યારે યુદ્ધ થયું, એકમાં અમૃત નીકળ્યું ને એકમાં જાણે કે વિષ નીકળ્યું. પરંતુ અમૃત તો એમ કહેવાય છે કે દેવો પી ગયા, પરંતુ જે ઝેર નીકળ્યું ને એ પીવાવાળા જો કોઈ દેવ હતા ને તો એ હતા માત્ર અને માત્ર મહાદેવ. અને કદાચ એટલે જ દેવોના દેવ એટલે મહાદેવ કહેવામાં આવે છે. ન ભૂલવું જોઈએ આપણે સૌએ પણ કે આ કળીકાળની અંદર આપણા સૌના ઘરની અંદર પણ એકાદ તો મહાદેવનું સ્વરૂપ રહેતું જ હોય છે. અને એકાદ સ્વરૂપ એટલા માટે રહેતું હોય છે કે એ ઝેરના ઘૂંટડા પી પીને પણ પરિવારને એક રાખવાની કોશિશ કરતું હોય છે અને ત્યારે પરિવાર એક રહેતું હોય છે. અને ત્યારે આજે જે જીવ પરમાત્મા પાસે ગયો છે, એટલે કે આપણા સૌના સ્નેહી રંજનબેન માટે એટલું જ કહે કે હે મહાદેવ, માગું નિત્ય શુભધન સેવાનું, માગું નિત્ય શુભધન સેવાનું, ન માગું કદી કોઈ ધન મેવાનું, દર્શન આપી પાવન કરજો અમને, કારણ કે ક્યારેય ન માગું કદી કોઈ ધન સેવાનું, ક્યારેય ન માગું કદી કોઈ ધન સેવાનું.